હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. વાગી ગયા છે સાંજના 7 ને હવે જવાનું છે મહુવા જમવા બધા ભાઈબંધો હારે. તો જઈએ છીએ મહુવા જમવા. બ્લોગ શરૂ કર્યો છે મોડો, કારણ કે થોડું ઘણું કામ હતું. પાણીની મોટર બળી ગઈ હતી તો એ કાઢતા હતા, તો એમાંય મોડું થઈ ગયું ને કામકાજ હતું ફૂલ. તો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મોટર કાઢી છે બહાર, પાઇપ ચડાવી છે ધાબા ઉપર, અંદર બોરિંગની મોટર છે. ટુ વ્હીલ મૂકીને આવી ગયા છે બાપુની ફોર વ્હીલમાં. ફોર વ્હીલમાં જવાનું છે મહુવા જમવા. મહુવા જમવા પહોંચી ગયા છે શનિભાજીમાં. આ ભાઈ આપણા ફોટોગ્રાફર છે, હેલા જાય છે. આ આપણો ફોટોગ્રાફર છે, લાવ્યા છે વડોદરાથી બેસ્ટ ફોટોગ્રાફર છે એમ કહું, બીજું કાંઈ નથી કહેતો. કઈ દાડીએ લાવ્યા એમ નથી કીધું. બહુ સારી ફોટોગ્રાફી કરે એમ. આઈફોન છે, ઉભે બતાવું એમ. વાહ વાહ બાપુ વાહ, કેમ આવો ફોટોગ્રાફર ક્યાંય નહીં ભાઈ, કલાકે પાડી દે એક ફોટો એવો.
ઉભા રહેજો ઘડીક, હું કમૈયા કરજો. કાઢો કાઢો દેવાને, કાઢો ને,
કાઢો દાંત કાઢો એલા.
વ્યવસ્થિત આવ્યો ને, નકો પગાર કપાયો.
લાવો તમારો પાડ.
પરેશભાઈ દાંત ખંજવાળે છે, દાંતમાં ખંજવાળ આવે છે. મોહિતભાઈને શોખ છો કે હું પરી બનું. કેવી આપણો ફોટા પાડે છે અને આને ઉડવાનું મન શું છે તો કે હું ફોટો પાડી લઉં એમ. પરેશભાઈ, કેયુરભાઈ સ્પેશિયલ કારીગર વડોદરાથી બોલાવ્યો છે.
આપણો સ્પેશિયલ કારીગર બોલાવ્યો છે વડોદરાથી. હા ભાઈ, સ્પેશિયલ આઈફોન લઈને બોલાવ્યા છે.
આ જો આ ભાઈ સ્પેશિયલ આ મોહિતભાઈના મિત્ર છે.
આ મોટર
આ પરેશભાઈ છે.
એકવાર એકવાર જો.
આ મોહિતભાઈ જે એકવાર કે ધરાહાર નો માને તોય કે તું ઉડી કે મેં ઉડી લીધું એવું મોહિતભાઈ કહે છે.
હવે કારીગરનો વારો આવ્યો છે.
આમ જો ઝૂમિંગ કરી દો, સિસ્ટમેટિક કામ છે બધું. પરેશભાઈ હરખમાં છે કારણ કે બાયુ ખીજાણા નથી. મોહિતભાઈ છે
આપણે તો એવું કઈ છે નહીં.
એ હું મોહિતભાઈ બે હરખા છીએ, તદ્દન નવરા માણસ.
કારીગર આપણો છે આ.
કારીગરને કેક ખવડાવવો હોય તો પાછળ મૂકી છે.
હમણાં ઉપડ્યું છે બ્લોગમાં, આપણું ઉપડ્યું છે થોડું ઘણું. સબસ્ક્રાઈબર વધે છે એટલે કારીગર રાખ્યો છે આ સ્પેશિયલ.
આ ભાઈ છે સ્નેપના સ્નેપ લવર. સ્નેપમાં આમ ગાડી છે ભટકાતો ની આગળ. જમે કરવી નીકળી ગયા છીએ અને હવે જાય છીએ ઘર બાજુ. બાપુની અર્ટિકા લઈને આવ્યા છે બાપુ. આપણને તો ક્યારે અર્ટિકામાં બેહવા કોઈ દી બેહતી નહીં, સારું શું લઈને આવ્યા. એ બાને બેહવા મળ્યું હો બાપુ અમને તમારી અર્ટિકામાં.
હા બાપુ.
બાપુની અર્ટિકામાં બેસી ગયા.
હાલે હવે સીએનજી નાખી
આવી તો કોઈ દી અર્ટિકા ભાળતી નહીં અમે બેસી બેસી.
જઈ હાજી તારે નીકળવાનું છે કારે આપણે વાર છે કે ઓલું મંચુરિયન લઈ લઈ તો.
બસ નીકળવું છે, તારે લેવું છે ક્યારેક
જોજો હો, આગળ અડી જાય નહીં.
તમે યાર હવે
જો આમાં કેમેરા બતાવે, સીસીટીવી. વાહ, આવી તો આમાં બાવણાય ન ખુલે અમારી ઈકોમાં, ટીંગાઈ જવું પડે.
આપણે આવી ગાડી બાપુ કેદી લેવું આપણે? ઓહો, ઝાડ થાય આને આગળ એ ઘોડો જાણે.
ઓહો, ઈ એસી ને વાહ કેયુર બાપુ, વાહ
હે જોજે હો ભાઈ, જોજે હામી નો મારે.
કેયુર બાપુ, thank you.
હા બાપુ.
આમાં મારા પગ બગ તો હારા હતા ને બાપુ. ડ્રાઇવિંગ તમારું એમ છે હો પણ
એક નંબર એ તમે એની પાસે 10
ને એસી બેસીને બાપુ આવું બાપુ અમે કોઈ ગાડીમાં જ નહોતા બેઠા હો. હા
આ લાહો મળી ગયો નગરમાં ક્યારે બેસે બાપુની ગાડીમાં?
હા, ગઢા થઈ ગયા થઈ મેં આવી ગાડીમાં બેહવાનું, પાણી જેમ હાલી જાય હો.
ઓહો એ
ઓહો, ન્યા ક્યાં જાય એલા બાપુ તું?
દરબાર બતી કરો તો કઈ બતાતો નથી યાર.
મારો ને
અહીંથી મારો ને અંદર. હા હા હા
બતી રાખે. અરે વાહ ભાઈ વાહ, આવું હોય એલા અર્ટિકામાં.
તો આમ
સોની વાહ અરે વાહ વાહ.
એટલે બંધ.
આ બત્તી વાળું.
દઈ દે કઈ શરૂ ઉભા દઈ દઉં કઈ તો આવે. વાહ, ઉપડી ગયો. એટલે આવી સિસ્ટમની ગાડીમાં તમે બાપુ પહેલી વાર બેઠા. મેં કહું હાસુ બોલો કે નહીં, એટલે મારે જોવું હતું બહાર. મેં કીધું શરૂ કરે કે નહીં બાપુ, ખબર પડી જાય. મહુવા ગયા હતા તો આવી ગયા છીએ હવે ઘરે. તો હવે વાગી ગયા છે 12, તો સુઈ જાય. આજનો આપણો વ્લોગ એટલો છે. જો વિડીયો જોવાની મજા આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.